વલસાડ જિલ્લામાં વિવિધ તાલુકામાં ગેર ભારતીયોને શોધવા અભિયાનમાં ત્રણસો ત્ર્યાસી જેટલા શંકાસ્પદ લોકોને શોધી કાર્યવાહી પોલીસ દ્વારા શરૂ કરાઈ. રવિવારના ત્રણ કલાકની મળતી માહિતી મુજબ, ગુજરાત સરકાર દ્વારા દેશની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગેરકાયદેસર રીતે વસવાટ કરતા ગેર ભારતીયોને શોધવાનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ વલસાડ જિલ્લાના વલસાડ તાલુકા, વાપી, પારડી, ઉમરગામ, ધરમપુર, કપરાડા વિસ્તારમાં અલગ અલગ શંકાસ્પદ વિસ્તારોમાંથી ઇન્ટેલિજન્સના આધારે વલસાડ પોલીસ દ્વારા કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જે દરમિયાન તમામ તાલુકામાંથી કુલ ત્રણસો ત્ર્યાસી જેટલા શંકાસ્પદને રાઉન્ડ અપ કરી તેની સઘન ઝીણવટભરી રીતે તપાસ શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
पिछले चौबीस घंटे में वलसाड जिला पुलिस द्वारा करीबन तीन सौ से ज्यादा शंकास्पद घुसपैठियों की तहकीकात चालू की है। अभी भी ये तहकीकात चालू है। हो सकता है इसमें से ज्यादातर लोग इलीगल हो और बांग्लादेशी निकले। ये पूरी तहकीकात आज शाम तक पूर्ण होगी, उसके बाद आंकड़ा आप सबको दिया जाएगा। वलसाड जिला पुलिस ने कल पूरी रात वापी हो, संजान हो, ऐसे अलग अलग क्षेत्र के अंदर पूरी टीम बना के एस पी से लेके सभी अधिकारियों ने रात भर ये चेकिंग की है और अभी भी ये कार्रवाई चालू है। मेरा ये मानना है, आज शाम तक ये पूरी कार्रवाई पूर्ण होगी और उसके बाद जितने भी इलीगल होंगे, वो सभी लोगों को डिपोर्ट करने की प्रोसीजर आगे बढ़ाई जाएगी।